નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ટેકનિકલ ટીચર ચેનલમાં. મિત્રો, આજે આપણે ચર્ચા કરીશું હાઇકોર્ટ પટાવાળા વર્ગ 4 રમતગમતના કેટલાક અગત્યના પ્રશ્નો, એમાં પણ પર્ટિક્યુલર રમત અને ખેલાડીઓની સંખ્યા. સાથે સાથે મિત્રો, જો આપને હાઇકોર્ટ પટાવાળા વર્ગ 4ના મોડેલ પેપર જોઈતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મૂકેલા છે, ત્યાંથી આપ મેળવી શકો છો. વિનંતી છે મિત્રો આપને, જો આપ ચેનલ ઉપર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકન પર ક્લિક કરો, જેથી કરીને આવનાર ઉપયોગી માહિતી છે સૌપ્રથમ આપના સુધી પહોંચી રહે અને આપ આપની તૈયારીની અંદર ખૂબ જ વધારો કરી શકો. વિડીયોને શરૂઆતથી અંત સુધી જોશો, કારણ કે વિડીયોના અંતમાં મેં આપને એક પ્રશ્ન પણ પૂછેલો છે, જેનો જવાબ આપે મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનો છે. હવે મિત્રો, વધુ સમય ન લેતા ચાલો જોઈએ હાઇકોર્ટ પટાવાળા વર્ગ 4 રમત અને ખેલાડીઓની સંખ્યા. નંબર 1, રમતનું નામ છે પોલો, ખેલાડીની સંખ્યા છે 4. ઇમેજ પણ મિત્રો અહીં તમે જોઈ શકો છો. નંબર 2, બાસ્કેટબોલ. બાસ્કેટબોલની રમતની અંદર ખેલાડીઓની સંખ્યા હોય છે 5. નેક્સ્ટ જોઈએ તો હોકી. હોકીમાં ખેલાડીની સંખ્યા હોય છે 11. ત્યાર પછી રમતનું નામ છે બેઝબોલ. તો મિત્રો, બેઝબોલમાં ખેલાડીની સંખ્યા કેટલી હોય છે? તો ખેલાડીની સંખ્યા 9 હોય છે. ક્રિકેટ. ક્રિકેટમાં ખેલાડીની સંખ્યા 11. ત્યાર પછી જોઈએ તો વોટર પોલોની રમતની અંદર મિત્રો ખેલાડીની સંખ્યા હોય છે 7. તો ખાસ યાદ રાખજો, વોટર પોલોમાં ખેલાડીની સંખ્યા કેટલી? તો 7. ત્યાર પછીની રમત છે મિત્રો ફૂટબોલ. આ ફૂટબોલની રમતની અંદર રમનાર ખેલાડીની સંખ્યા જે છે એ હોય છે 11. તો યાદ રાખીશું આપણે કે ફૂટબોલમાં ખેલાડીની સંખ્યા 11. ત્યાર પછી રગ્બી ફૂટબોલ. તો રગ્બી ફૂટબોલમાં ખેલાડીની સંખ્યા હોય છે 15. વોલીબોલ, ખેલાડીની સંખ્યા છે 6. ખોખો. તો મિત્રો ખોખોની રમતની અંદર રમનાર જે ખેલાડી છે એમની સંખ્યા હોય છે 9. ત્યાર પછીની રમત છે કબડ્ડી. તો કબડ્ડીમાં રમનાર ખેલાડીની સંખ્યા છે 7. નેક્સ્ટ રમત જોઈએ મિત્રો તો નેટબોલ. નેટબોલમાં ખેલાડીની સંખ્યા હોય છે 7. ટેનિસ. તો મિત્રો ટેનિસ જે છે સિંગલ અને ડબલમાં, એટલે ખેલાડીની સંખ્યા હોય છે 1 અથવા તો 2. એ જ રીતે ટેબલ ટેનિસમાં ખેલાડીની સંખ્યા હોય છે 1 અથવા તો 2. હવે મિત્રો વિડીયોના અંતમાં આપને એક પ્રશ્ન, જે પ્રશ્નનો જવાબ આપે મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનો છે. તો પ્રશ્ન એ છે, વોટર પોલોની રમતમાં કુલ કેટલા ખેલાડીઓ હોય છે? પ્રશ્ન ફરી રિપીટ કરું છું, વોટર પોલોની રમતમાં કુલ કેટલા ખેલાડીઓ હોય છે?